તમારી ઓફિસ 212 નંબરમાં હતી I think, પેલી જૂની, બરાબર?
હા, બસ, હા,
હા, તો ત્યાં એક કપલ ભાગીને આવ્યું હતું, બરાબર?
રાઈટ, હા હા, ઓફિસમાં આવી ગયો, હા, બધા આવી, હા, રાઈટ
કપલ સીધું તમારી ઓફિસમાં ઘૂસી ગયું, બરાબર? એના મમ્મી પપ્પા છોકરીના બધા બહાર આવ્યા, તમે લોક કરી દીધું હતું અને તમે પોલીસને કોલ કરીને બોલાવી લીધું હતું, બરાબર?
રાઈટ, હા,
અને એના મમ્મી પપ્પા બહાર આક્રંદ કરતા હતા, બરાબર?
રાઈટ, હા,
આવી સિચ્યુએશનમાં જો બંને સાઈડથી જોઈએ, પેલી સાઈડ જોઈએ કે છોકરો છોકરી પણ ખોટા નથી, બીજી સાઈડ જોઈએ કે જેમણે માવતરે એમને મોટા કર્યા છે એ પણ ખોટા નથી, બરાબર?
રાઈટ રાઈટ, મા બાપ પણ, રાઈટ.
આવી સિચ્યુએશનમાં આટલું સભાન પગલું તરત લેવું, આમ ચૂટકી વગાડીને કઈ રીતે થઈ શકે?
સી, એક્ટિવનેસ ઓફ માઇન્ડ એ વકીલને પહેલેથી મળે, કારણ કે એટલા લો એન્ડ ઓર્ડર અમે ભણી અને સમજીને ત્યાં બેઠા હોય.
હમ હમ
બીજી વસ્તુ કે એક બેમાં બે ફેક્ટર છે. એક ફેક્ટર છે એક લાઈફ ઇન્ડિપેન્ડન્સ, મતલબ કે 18 વર્ષનો વ્યક્તિ છે તો એને જિંદગી જીવવાની સ્વતંત્રતા છે, પછી એ પુરુષ હોય એ સ્ત્રી હોય.
હમ
અને આપણે ઇન્ડિયામાં એક બેઝિકલી કન્સેપ્ટ છે જેના હું અગેન્સ્ટમાં છું કે છોકરો 18 વર્ષનો થઈ જાય તો મારો બચ્ચો મારો બચ્ચો કરીને આપણે સાચવીને રાખીએ, છૂટો ક્યારેય મૂકતા નથી.
હમ છૂટો નથી મૂકતો.
જ્યારે જેથી એ બાળક જ રહી જાય છે, ક્યારે મોટો થતો જ નથી, એ ક્યારે પોતાની જવાબદારીઓ સમજતો જ નથી, રાઈટ?
હમ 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 હમ
તો અત્યારે આ કન્સેપ્ટમાં કેવું થાય કે મારી પાસે 18 વર્ષ ઉપરના કોઈ પણ વ્યક્તિ આવે અને કોઈ પણ કન્સેન્ટ હોય તો એમાં મદદ કરવી એ મારી ફરજ છે. એ લોકો લગ્ન કરીને આવ્યા હતા, એમને જાનનું જોખમ હતું તો એ મારી પાસે આવ્યા કે ભાઈ અમને જાનનું જોખમ છે, હવે હું છૂટા તો મૂકી ના શકું, એમની સાથે કંઈ થઈ જાય તો જવાબદારી કોની આવે?
ફરજ છે. હમ હમ
મારી આવે, રાઈટ?
તમારી જ આવે.
તો એ સિચ્યુએશનમાં એ બધું ટેકલ કરવું, મા બાપને ટેકલ કરવા, એક સામાજિક વ્યક્તિ છું એટલે એ પણ દાગ ના લગાવી શકું, રાઈટ?
લગાવી શકે.
તો મા બાપને ટેકલ કરવા, એ કપલને ટેકલ કરવું, મીનવાઇલ પોલીસને બોલાવવી અને હરેક વસ્તુનું યથાયોગ્ય બધાને સમાધાન કરી દેવું.
હમ
છોકરીને પાછી આપણે એના મા બાપને સોંપી દીધી છે, રાઈટ?
હમ
સમજાવી બુઝાવીને, અને સિમિલરલી છોકરાને એની રીતે આગળ જિંદગીમાં વધારી દીધો છે.
હમ
તો હરેક વસ્તુઓને ન્યુટ્રલી ડીલ કરવીને એ અમે પહેલેથી શીખીને આવીએ. પ્લસ બીજી વસ્તુ શું છે કે વકીલાતના પ્રોફેશનમાં છીએ ને તો હરેક સમયે આ એક બ્લેમ વકીલને લાગે.
લાગે.
એ શું બ્લેમ લાગે કે તમે કેસ લડો છો, તમે આરોપીઓને બચાવો છો, તમે કોર્ટ મેરેજ કરાવો છો કે XYZ.
હમ હમ
પણ એમને કેમ સમજાવવું કે એ અમારા એથિક્સ છે.
હમ
કોણ વ્યક્તિ નિર્દોષ છે, કોણ વ્યક્તિ આરોપી છે ને એ કામ નક્કી કરવાનું કામ જજનું છે.
જજનું છે, આપણું નથી.
અમારું કામ છે પ્રાઇમા ફેસી અમારી પાસે જે એવિડન્સ આપ્યા એ એવિડન્સમાં જે ખામી છે એ કોર્ટ સમક્ષ મૂકવી.
હમ
અમારી પાસે કોર્ટ મેરેજ કરવા કોઈ આવે તો કાયદાને અનુલક્ષીને લગ્ન કરાવવા એ અમારી પ્રાથમિક ફરજ છે.
હમ
જો તમને વાંધો હોય, સી આમાં કેવું છે, જો તમને વાંધો હોય કે કોર્ટ મેરેજ ના થવો જોઈએ તો કાયદો બદલી નાખો.
હમ
અને એ જવાબદારી કોની છે? એ નેતાઓની છે.
નેતાઓની છે.
પણ નેતાઓ શું છે, સારા સારા ભાષણો કરે એટલે પ્રજા બિચારી મૂર્ખ, સમજી નથી શકતી કે આ વસ્તુ છે એ પોલિટિકલી હાથમાં છે, ના કે વકીલોના હાથમાં આ વસ્તુ છે.
હમ હમ
કે ભાઈ સજા કરવી છે તો 2 મહિનામાં તમે કાયદો પસાર કરો કે કોઈ વ્યક્તિનો ક્લિયર કટ એવિડન્સ છે, જેમ કે ગ્રીષ્માનું ગળું કપાયું હતું, ક્લિયર કટ એવિડન્સ હતો તો 2 મહિનામાં એને ફાંસીની સજા થઈ જવી જોઈએ અને ત્રીજા મહિને એ ફાંસી ઉપર ચડી જવો જોઈએ.
હમ હમ ફાસ્ટ ટ્રેક કોર્ટ કરો.
તો એ સત્તા કોની પાસે છે? એ પોલિટિશિયન પાસે સત્તા છે, એ કોઈ વકીલ પાસે સત્તા નથી.
હમ હમ
વકીલ તો બિચારો છે કાયદા ઓલરેડી ફેમ છે, એમાં લડવાનો, 4-5 વર્ષ કેસ ચલાવવાનો, તો કોકને એમ થાય કે વકીલ 5 વર્ષ કેસ હકાવે છે.
હમ હમ હમ
પણ લો એન્ડ ઓર્ડર એ બદલાવવો પડે, એ સિસ્ટમ બદલાવે, અને સિસ્ટમમાં એવા ચોરને આપણે બેસાડીએ છીએ કે વાત પૂછો ના, રાઈટ?
હમ
ચોરોને કંઈ કામ કરવું નથી, કારણ કે જો સિસ્ટમ બદલાઈ જશે ને તો સૌથી પહેલાં ગોરખ ધંધા તો એમના બંધ થશે.
એમના બંધ થઈ જશે.
કાલે ઉઠીને એમનો છોકરો ડ્રગ્સના કેસમાં અંદર હશે, કારણ કે પૈસા જાજા છે, હરામના પૈસા છે, તો જવાના તો ખરાબ કામમાં જ, રાઈટ?
હમ હમ
તો જાણી જોઈને ઇન્ટેન્શનલી કાયદાઓ બદલાવવામાં આવતા નથી.
નથી.
એક હું ઉદાહરણ આપીશ તમને કે ગમે એટલું સારું તમે કારીગર હોય, ગમે એટલા સારા તમે બાંધકામના કોન્ટ્રાક્ટર લાવો, ગમે એટલું સારું બાંધકામ કરો, પણ અંદર વાપરેલું રો મટીરિયલ જો ખરાબ હોય ને તો ઇમારત ટકી શકે નહીં.
નહીં.
સિમિલરલી જો તમે ગમે એવો સારો નેતા મૂકો, ગમે એવા સારા પોલીસ ઓફિસરોને મોકલી દો, ગમે તે એવા સારા જજ હોય, પણ જો કાયદો વ્યવસ્થા થથરાયેલી છે, વીક છે, તો ક્યારેય એ પ્રજાતંત્ર, એક લોકતંત્ર ટકી શકે નહીં.
હમ હમ
કાયદો વ્યવસ્થાને બદલાવાની અત્યંત આવશ્યકતા છે અને આમાં કોઈ વિચારી શકે એવો નેતા હાલ તો મને દેખાતો નથી.
હમ કોઈ પણ નેતામાં નથી દેખાતો.
કઈ રીતે દેખાય? જ્યારે 8 પાસ, 10 પાસ ને 12 પાસ વ્યક્તિને તમે આખા લોકતંત્રને સાચવવાની જવાબદારી સોંપી દો છો, તો ત્યારે એ વ્યક્તિ શું કરવાનો છે?
હમ
એને તો પહેલાં કાયદાના કની ખબર જ નથી હોતી.
હમ
એને સ્ક્રિપ્ટ રાઇટર હોય છે જે રાઇટિંગ કરીને આપી દે એના ભાષણો, એ ખુદ કોઈ વસ્તુ જાણતા નથી હોતા, તો એ લોકો શું તમને કંઈ કરી આપવાના છે? એમની પાસે એક્સપેક્ટેશન રાખવું એ પણ મૂર્ખામી છે, કારણ કે એજ્યુકેટેડ તો છે નહીં, તો એ જાણવાનો જ નથી.
હમ હમ
એમનું કામ માત્ર ને માત્ર માઇક ઉપર ફાંકાફોજદારી કરવાનું હોય છે, રાઈટ?
હમ હમ હમ.
તો કોઈક સક્ષમ વ્યક્તિને ત્યાં મૂકો, જે વ્યક્તિ નિષ્ઠાવાન હોય, પ્રજા પ્રત્યે પ્રમાણિક હોય ને, એ આ વસ્તુ કરી શકે.